આજે આપણે બનાવીશું તુરિયાનું શાક. અહીંયા મેં તુરિયા 500 ગ્રામ લીધા છે, જેને છાલ કાઢી નાખી છે અને આવી રીતના આપણે ખમણી લેશું. તો બધા તુરિયાને આવી રીતના ખમણી લેવાના છે. હવે એક બાઉલમાં આપણે તેલ મૂકશું. 5 ચમચી મેં તેલ લીધું છે, પણ મોટી ચમચી લેવાની. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ નાખશું. રાઈ તતડી જાય એટલે એમાં આપણે જીરાનો વઘાર કરીશું. હવે હિંગ નાખીશું. બધું ચપટી હળદર નાખીશું અને આપણે અહીંયા મેં ડુંગળી ટમેટાની ગ્રેવી કરી છે એ નાખીશું. તેમાં મેં 2 ડુંગળી અને 2 ટમેટાં લીધેલા છે અને આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. એ બધું આપણે આમાં નાખી દઈશું અને બધું હલાવી નાખશું. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને ડુંગળીને ચડવા દઈશું અને પછી મસાલો કરશું. તો હવે આપણું તેલ અહીંયા છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખશું અને ચપટી પહેલાં હળદર નાખી છે એટલે આપણે હળદર અત્યારે ઓછી નાખી છે. અને આપણે પાંવભાજીનો ટેસ્ટ લાવવા માટે આમાં પાંવભાજીનો મસાલો નાખીશું, ચાટ મસાલો નાખીશું. તો પાંવભાજીનો મસાલો નાખ્યો અને હવે ચાટ મસાલો નાખ્યો અને હલાવી નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને હવે આ જે તુરિયાને આપણે ખમણેલા હતા તે આમાં નાખી દઈશું અને બધું હલાવીને મિક્સ કરી નાખશું. આવી રીતના ખમણેલા હોય એટલે લગભગ 10થી 15 મિનિટ ચડવામાં લાગશે. અને જો તુરિયા વધારે ઓલા હોય તો થોડીક વધારે વાર લાગશે. અને હવે બધું હલાવીને આપણે એને ઢાંકીને ચડવા દઈશું ધીમા તાપે. તો હવે ઢાંકી દઈશું ઢાંકણું અને ધીમે ધીમે ચડવા દઈશું. હવે આપણું આ શાક જોઈ લઈએ. તો હવે આપણું શાક આ ચડી ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ રીતના ચડી ગયું છે. લગભગ 10થી 15 મિનિટ લાગી છે ચડતા. તો હવે આપણે અહીંયા એક વાટકામાં કાઢી લઈશું. આ શાક પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. નાનાથી માંડીને મોટા સુધી બધાને આ શાક ભાવશે, તો તમે જરૂરથી ટ્રાય કરજો.